તમામ મિત્રોને all the best. Gujarat Police P S I, A S I અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર ચોપન. કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક. અને મિત્રો, આ મોક ટેસ્ટ માત્ર સાચી અને સચોટ તૈયારી કરતા મિત્રો માટે જ છે, તો વિડીયોને પૂરો જરૂરથી જોજો, કારણ કે દરેક ક્વેશ્ચન આઈએમપી હોય છે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ તુગલક વંશની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. તુગલક વંશ વિશેની આપણને માહિતી આપવામાં આવી છે, તો આપણે માહિતીને જોઈએ. વિધાન નંબર એક, તુગલક વંશ દરમિયાન મોહમ્મદ બિન તુગલક એક પ્રતિભાવંત સુલતાન હતા. બે, આ સમયગાળામાં દિલ્હીથી દૌલતાબાદ રાજધાની સ્થળાંતર થઈ હતી. ત્રણ, તુગલક વંશના શાસનમાં તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, એટલે કે એક, બે અને ત્રણ, ત્રણે ત્રણ અહીંયા સાચા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલમાંથી કોના દ્વારા ભારતમાં મહાલવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી તે જણાવો. ભારતમાં મહાલવારી પદ્ધતિ કોના દ્વારા દાખલ કરવામાં આવી હતી? તો પ્રશ્નનો જવાબ આવશે મિત્રો હોલ્ટ મેકેન્ઝી. બરોબર છે મિત્રો? બી હોલ્ટ મેકેન્ઝી દ્વારા ભારતમાં મહાલવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યઘાત કહેવામાં આવે છે. બી, સૂર્યઘાતનું પ્રમાણ તમામ અક્ષાંશોમાં એક સમાન જોવા મળે છે. સી, ઉષ્ણકટિબંધમાં સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી તાપમાન ઊંચું રહે છે. અને ડી, આપેલમાંથી એક પણ નહીં. અહીંયા આપણને અસત્ય વિકલ્પ પૂછ્યો છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, સૂર્યઘાતનું પ્રમાણ તમામ અક્ષાંશોમાં એક સમાન જોવા મળે છે. આ અસત્ય છે, કારણ કે સૂર્યઘાતનું પ્રમાણ તમામ અક્ષાંશોમાં જુદું જુદું જોવા મળે છે. બરોબર છે? સૂર્યઘાતનું પ્રમાણ તમામ અક્ષાંશોમાં જુદા જુદા જોવા મળે છે. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર GCERT, NCERT base mock ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. બરોબર છે મિત્રો? તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલ બે વિધાનો આધારે પ્રશ્નોના સત્ય જવાબ આપો. એક, પૃથ્વી પરના સો ટકા પાણીમાંથી હિમશિખરો અને હિમશિલાઓનું પાણી બે ટકા છે. બે, પૃથ્વી પરના સો ટકા પાણીમાંથી ભૂમિગત પાણી પાંચ ટકા છે. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે મિત્રો ઓપ્શન નંબર એ, એટલે કે માત્ર વિધાન એક અહીંયા સત્ય છે. પૃથ્વી પરના સો ટકા પાણીમાંથી હિમશિખરો અને હિમશિલાનું પાણી બે ટકા હોય છે. જ્યારે ઓપ્શન નંબર બે એ અસત્ય છે, કારણ કે પૃથ્વી પરના સો ટકા પાણીમાંથી માત્ર ઝીરો પોઈન્ટ અડસઠ ટકા પાણી જ ભૂમિગત પાણી છે, એટલે કે ઝીરો પોઈન્ટ અડસઠ ટકા પાણી ભૂમિગત જળ છે. એટલે અહીંયા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ કુચીપુડી નૃત્યની વિગત પ્રમાણે કયું અસત્ય છે તે જણાવો. તો વિગતને આપણે વિગતવાર જોઈએ. એ, આ નૃત્યનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી ગામમાં થયો હતો.
બી, આ ગામમાં આ નૃત્ય યક્ષગાન તરીકે ઓળખાતું હતું. સી, ઈસવીસન પંદરમી સદીમાં આ નૃત્ય કુચીપુડી નૃત્ય સ્વરૂપ ધારણ કર્યું. અને ડી, તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. બરોબર, અહીંયા આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે, તો પ્રશ્નનો જવાબ આવશે સી, ઈસવીસન પંદરમી સદી નહીં પરંતુ સત્તરમી સદીમાં આ નૃત્ય કુચીપુડી નૃત્ય સ્વરૂપ ધારણ કર્યું હતું. તેથી અહીંયા સી એ અસત્ય છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ઈસવીસનના સાતમા શતકમાં ગુજરાતમાં આ વિદ્યાધામ અતિ પ્રસિદ્ધ શિક્ષણનું કેન્દ્ર હતું. બી, વલભીને વિદ્યાધામ બનાવવામાં મૈત્રક વંશનો મહત્વનો ફાળો છે. સી, વલભી ત્યારે બૌદ્ધ મતના હીનયાન પંથનું કેન્દ્ર હતું. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. બરાબર છે, તો પ્રશ્નનો જવાબ આવશે ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી, એટલે કે પ્રશ્ન નંબર છમાં તમામે તમામ સત્ય છે. ત્યારબાદ હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર સાત. નીચે આપેલમાંથી કયું વિધાન સત્ય છે તે જણાવો. એક, દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરોમાં દ્રવિડ શૈલી મુખ્ય જોવા મળતી હતી. બે, આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળતું હતું. ત્રણ, આ મંદિરોનું ચોગાન ખૂબ જ નાનું હતું. બરોબર છે, તો પ્રશ્નમાં અહીંયા આપણને સત્ય વિધાન પૂછ્યા છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એટલે કે માત્ર એક અને બે વિધાન અહીંયા સાચા છે, જ્યારે ત્રણ અસત્ય છે, કારણ કે આ મંદિરોનું ચોગાન ખૂબ જ નાનું નહીં પરંતુ મિત્રો ખૂબ જ વિશાળ ચોગાન જોવા મળતું હતું. બરોબર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી નિઝર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. નીચેનામાંથી નિઝર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે સી, તાપી જિલ્લામાં. બરોબર છે મિત્રો, તાપી જિલ્લામાં કુલ સાત તાલુકાઓ આવેલા છે અને તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ સૂર્ય કલંકોનો પ્રમાણની માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, સૂર્ય સપાટી પર કાળા ધાબા જોવા મળતા હોય તેને સૂર્યકલંકો કહે છે. બી, સૂર્યમાં જે સમયે સૂર્યકલંકોનું પ્રમાણ વધારે હોય છે ત્યારે પૃથ્વી પર સૂર્યઘાત વધારે પ્રાપ્ત થાય છે. સી, સૂર્યકલંકોનું પ્રમાણ ઓછું હોય ત્યારે સૂર્યઘાત ઓછી માત્રામાં પ્રાપ્ત થાય છે. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. એ, બી અને સી નવમા પ્રશ્નમાં સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, પવિત્ર ચાર ધામમાંનું એક રામેશ્વરમ મંદિર કયા રાજ્યમાં સ્થિત છે તે જણાવો. પવિત્ર ચાર ધામમાંનું એક રામેશ્વર મંદિર કયા રાજ્યમાં સ્થિત છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે બી, તમિલનાડુ. બરોબર છે મિત્રો, બી, તમિલનાડુ જિલ્લામાં રામેશ્વરમ મંદિર આવેલું છે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના આપેલ કૃષિ ક્ષેત્રે ટેકનિકલ સુધારા વિશેની માહિતીમાંથી સત્ય કે અસત્ય વિકલ્પ કયો છે તે જણાવો. તો આપણે જોઈએ એ, ડાયએમોનિયા ફોસ્ફેટ એટલે કે ડીએપી એ રાસાયણિક ખાતર છે. બી, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એનપીકે જૈવિક ખાતર છે. બરોબર મિત્રો, અહીંયા ઓપ્શન નંબર એ અને ઓપ્શન નંબર બી બંને સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ છે સી, બંને સત્ય છે. એ અને બી બંને સત્ય છે. પ્રશ્ન નંબર બાર, ઇતિહાસમાં પાણીપતનું ત્રીજું યુદ્ધ કઈ સાલમાં થયું હતું તે જણાવો. ઇતિહાસમાં પાણીપતનું ત્રીજું યુદ્ધ કઈ સાલમાં થયું હતું તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે એ, સત્તરસો ને એકસઠમાં. પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો ને એકસઠમાં થયું હતું અને કોની કોની વચ્ચે આ યુદ્ધ થયું હતું તે કોમેન્ટ જરૂરથી કરજો. ત્યારબાદ પ્રશ્ન નંબર તેર, નીચેના આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ભારતના કુલ વાવેતરના લગભગ નેવું ટકા ભાગમાં ધાન્ય પાકોની ખેતી થાય છે અને બી, ભારતના કુલ ઉત્પાદનમાંથી લગભગ વીસ ટકા ઉત્પાદન ધાન્ય પાકોમાંથી મળે છે. બરોબર છે? તો પ્રશ્નનો જવાબ આવશે સી, આપેલ બંને અસત્ય છે. બરોબર છે? ઓપ્શન નંબર સી, આપેલ બંને અસત્ય છે. બરોબર છે? આપણે એ અને બીના સત્ય જવાબ જોઈએ તો ભારતના કુલ વાવેતરના લગભગ નેવું ટકા નહીં પરંતુ પંચોતેર ટકા ભાગમાં ધાન્ય પાકોની ખેતી થાય છે અને બી, ભારતમાં કુલ ઉત્પાદનમાંથી લગભગ વીસ ટકા નહીં પરંતુ પચાસ ટકા ઉત્પાદન ધાન્ય પાકોમાંથી મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચૌદ, આદિ પુરાણની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. આદિ પુરાણની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે એ, કવિ પંપા. બરોબર છે મિત્રો? કવિ પંપા દ્વારા આદિ પુરાણની રચના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર પંદર, નીચેના આપેલમાંથી કયું અસત્ય છે તે જણાવો. નીચેના આપેલમાંથી કયું અસત્ય છે તે જણાવો. એ, જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા એકત્રીસ અને વધુમાં વધુ એકાવન સભ્યો હોય છે. બી, તેમાં ચૂંટાવાની વયમર્યાદા એકવીસ વર્ષની હોય છે અને સી, ત્રિસ્તરીય પંચાયતી રાજના માળખામાં સૌથી ટોચનું એકમ જિલ્લા પંચાયત છે. બરોબર છે? આ તમામે તમામ એ બી સી સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. બરોબર છે? આપેલમાંથી એક પણ અસત્ય નથી. પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલ માહિતી આપતા વિકલ્પોમાંથી કયો વિકલ્પ અસત્ય છે તે જણાવો. એ, આંતરરાષ્ટ્રીય ન્યાયાલયનું મુખ્ય મથક ઇંગ્લેન્ડમાં આવેલ છે. બી, આ ન્યાયાલયમાં પંદર ન્યાયમૂર્તિઓ હોય છે. સી, તેઓ નવ વર્ષ માટે નિયુક્ત કરવામાં આવેલ હોય છે અને ડી, કોઈપણ બે રાષ્ટ્રો વચ્ચેના વિખવાદોનો નિકાલ કરે છે આ ન્યાયાલયમાં. બરોબર છે? પ્રશ્નનો અસત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, આંતરરાષ્ટ્રીય ન્યાયાલયનું મુખ્ય મથક ઇંગ્લેન્ડમાં નહીં પરંતુ નેધરલેન્ડ ખાતે આવેલ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર, બ્રિટિશ સમયમાં ઈસવીસન અઢારસો ને ઇઠ્યાસીમાં સૌપ્રથમ કયા શહેરથી નગરપાલિકાનો આરંભ થયો હતો? બ્રિટિશ સમયમાં ઈસવીસન અઢારસો ને ઇઠ્યાસીમાં સૌપ્રથમ કયા શહેરથી નગરપાલિકાનો આરંભ થયો હતો? બી, મદ્રાસ ખાતેથી. બરોબર છે મિત્રો? ઈસવીસન અઢારસો ને ઇઠ્યાસીમાં સૌપ્રથમ મદ્રાસ ખાતેથી નગરપાલિકાનો આરંભ થયો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર, યુએન દિવસ યુએન દિવસ એટલે કે યુનાઇટેડ નેશન્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? પ્રશ્નનો જવાબ આવશે એ, ચોવીસ ઓક્ટોબર. બરોબર છે મિત્રો? ચોવીસ ઓક્ટોબરના રોજ યુનાઇટેડ નેશન્સ ડે ઉજવવામાં આવે છે અને ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસથી આ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણીસ.
નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. મિત્રો, ખૂબ જ સરળ જોડકું છે. એક તરફ આપણે વિવિધ પાકના પ્રકાર આપ્યા છે અને બીજી તરફ વિવિધ પાકના નામ આપ્યા છે. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. બરોબર છે મિત્રો, જોડકામાં પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. વધારે માહિતીથી જોઈએ તો ધાન્ય પાક જુવાર, કઠોળ, મગ અને તેલીબિયા તલ. બરોબર છે. પ્રશ્ન નંબર વીસ અને આજનો છેલ્લો પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. વીસમાંથી તમારે કેટલા સાચા પડે તે અમને જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર વીસ, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા તે જણાવો. મહાત્મા ગાંધીજી તેમના આધ્યાત્મિક ગુરુ કોણ હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી તમને બધાને ઓલ the best.